અમદાવાદની સત્યમ ગ્રુપ કંપનીમાં પંદર દિવસમાં સારા વળતરની લાલચ આપી રોકાણ કરાવી સુરત છોડી નાસી ગયેલા કોઠિયા દંપતીને સુરત ક્રાઇમ બ્રાન્ચે વલ્લભ વિદ્યાનગરમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી વિગત મુજબ, અમદાવાદની સત્યમ ગ્રુપ કંપનીમાં એક પોઈન્ટ પચાસ લાખનું રોકાણ કરી માત્ર આઠથી દસ દિવસમાં દસથી પંદર હજાર રૂપિયા નફાની લાલચ આપી પાંચથી વધુ રોકાણકારો પાસેથી કુલ ઓગણત્રીસ પોઈન્ટ પંદર લાખ રૂપિયા પડાવી લઈ વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ પાસોદરાની ઓમ ટાઉનશીપ ચારમાં રહેતા ભરત મધુભાઈ અમરેલિયાએ ગત સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ કૈલાસબેન અને તેમના પતિ અશોકભાઈ બાલુભાઈ કોઠિયા વિરુદ્ધ નોંધાવી હતી. આ ઉપરાંત સંદીપ મહેન્દ્ર ચૌહાણનું પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો હતો. સરથાણા પોલીસે આ ગુનામાં ગત જુલાઈ બે હજાર ત્રેવીસમાં મધુભાઈની ધરપકડ કરી હતી, જ્યારે કોઠિયા દંપતી આણંદના વલ્લભ વિદ્યાનગરમાં ભાડાના મકાનમાં રહે છે તેવી બાતમીના આધારે તેમને ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે ત્યાં દંપતીને મળવા આવેલા આ ગુનામાં સામેલ અન્ય આરોપી સંદીપ ચૌહાણને પણ ઝડપી લીધો છે. આરોપીઓએ ઓગણત્રીસ પોઈન્ટ પંદર લાખ રૂપિયાનું રોકાણ કરાવી ઠગાઈ કરી હતી. Bureau report, S twenty four news, Surat.